હા, તો હું શું કહેતી હતી કે મારી Shreya ત્યાં આવી છે? બરાબર છે. હું તો શોધી શોધીને થાકી ગઈ, પાછી મને કહીને પણ નથી જાતી. અરે હું એ ભૂલી ગઈ સાવ. એ કહેતી હતી Shreya કે હું છે ને માસીને ત્યાં જવાની છું, મને બા વગર તો ગમતું જ નથી, એટલે કદાચ મળવા આવી હશે. હાસ, મને ચિંતા દૂર થઈ ગઈ. એટલું ટેન્શન થઈ ગયું હતું ને કે વાત જ પૂછમાં. સારું, તું બે દિવસ ભલે રોકાતી, 2 દિવસ પછી લેવા આવીશ. હા ને? હા, લેતા જીજાજીને આપું. હા.
હા હલો, હા હા, અરે આ તો છે ને રોજ રોજ ગાંડી થઈ ગઈ. બોલો લ્યો, એ કે મેં બધી જગ્યાએ ફાફા માર્યા, મેં કીધું એ ન્યા જ હોય, રમવા ગઈ હોય એમ. હા તો ના ના વાંધો નહીં વાંધો નહીં, ભલે 2 દિવસ રોકાય, 2 દિવસ પછી જા આપણે, 2 દિવસ, હા બે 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 દિવસ પછી, 2 દિવસ પછી. હા હા રાખો રાખો રાખો. બોલ લે, ન્યા ગઈ.
આ છોકરી મને કીધા વગરની જતી રહી. આપણે તો પછી સારું જ થવું પડે ને.
તું કઈ બકબક નહોતી કરતી ને?
હું તો કાંઈ નહોતી કરતી. સોનાની લગડી જેના હાથમાં આવી હોય.
તારે છે ને આજ વાંધો, ગમે ત્યાં સોનાની લગડી સોનાની લગડી, બીજું કઈ બોલાતું નથી. ઊંઘમાં મને લાગે એ બોલતી હશે ને એટલે સાંભળી ગઈ ને એટલે એ વહી ગઈ.
એવું કાંઈ નથી, આ તો એને જવું હશે ને એટલે જતી રહી હશે.
જાવ હોય તે મા બાપ નથી, એકલી કેમ વહી જાય? તારા અમે ધડો જ ન હોય.
દર વખતે મારો જ વાંક કાઢે.
તારો વાક કાઢે ને. ઓલી બે બિચારીઓ આમ આટા મારે છે તોય એની નથી પડી, અને હોનાની લગડી હોનાની લગડી હોનાની લગડી. ત્યાં જો ઓલો ફોટો જોયો નથી બહાર, હોનાની લગડી, બીજું કઈ આવડતું જ નથી.
પણ હું એની માં છું, એ તો એની માસી છે.
હા અમે કેમ પડોશી છે, હું એનો બાપો નથી?
મેં થોડું કીધું તમે પડોશી છો એમ.
તો મેં કીધું તું એની માં છો.
તમારે તો લમણા જીકવા ખોટા છે. હું જાઉં છું.
હા તો જા, એની હારે તુંય વહી જા, આવતી નહીં તું, એકલો જ રે અહીંયા. ને હું એકલો શું કરે? એ હું આવું છું, ઊભી રે.
Shreya, લે બેટા, તને ભૂખ લાગી હતી ને? લે મા દીકરો, ચા ને રોટલી ખા. લે બેટા. ડાઈ દીકરી મારી, સાથે ચા પીતી જા બેટા.
બા, મારા દીદી અને જીજાજીનો ફોન આવ્યો હતો અને કહેતા હતા કે Shreya ને 2 દિવસ પછી અમે લેવા આવવાના છે.
ખબર જ હતી મને કે આ જ થવાનું છે. પણ બેટા, આપણે મજબૂર છીએ કે આ દીકરી આપણા ઘરે નથી જન્મી, નહીં તો આને આંગળી પણ લગાડવાની કોની તાકાત હોય? બેટા, જેવા વિધિના લેખ, એ આપણે શું કરી શકીએ? એ લેવા આવશે તો મોકલવી જ પડશે.
ના બા, હું ત્યાં રહેવા નહીં જાઉં. ના મમ્મી, ના ના ના.
બેટા, તને ત્યાં ધીમે ધીમે ગમતું થઈ જશે.
મને ત્યાં નહીં ગમે, નહીં ફાવે, નહીં તમારા વગર ગમે.
બેટા, તું એમની સાથે રહીશ ને એટલે તને બધું જ ફાવતું થઈ જશે.
ના, મારે નથી જવું. ના, હું મારા મમ્મી પપ્પા જોડે મસ્તી કરીશ, દાદાની વાર્તા સાંભળીશ, તમારી જોડે કોળીઓ રમીશ, પણ હું ત્યાં તો નહીં જ જાઉં.
કિંજલ, આને આપણે કેમ કરીને સમજાવીએ કે એનું સાચું ઘર તો એ જ છે. કંઈ નહીં, આવવા દે એ લોકોને. એનો હક છે એટલે આપણે ના પણ ના પાડી શકીએ. આવશે ત્યારે આપણે સમજાવશું.
હા બા, બસ એ આવે અને કંઈક ડિસિઝન લેવાય.
હા,
હું કોઈ ડિસિઝન નથી લેવાની. બસ મને તમારી લોકો સાથે જ રહેવું છે. હું કંઈ ના જાણું આગળ.
Shreya,
Shreya બેટા ક્યાં ગયો છે?
Shreya,
જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવો આવો આવો, બેસ.
જય શ્રી કૃષ્ણ.
Shreya ક્યાં ગઈ છે બા?
આવે છે.
બા, અમે Shreya ને એટલી સારી રીતે સાચવીએ છીએ ને કે એની વાત જ ન પૂછો. એને જે ખાવું હોય ને તે અમે બધું લઈ આપીએ છીએ. એને કોઈ પણ વાતની કમી નથી રાખતા.
હા, બરોબર છે એની વાત. અને છે ને એ વારે વારે એમ કહેતી હતી કે મારે દાદી પાસે જવું છે, હે ને, બરોબર ને?
હા.
એટલે મેં કીધું આ સાંજે જાવું, તે અહીં વી આવી, હે ને? મારી વાત સાચી છે ને?
આ તો બા, તમારી સાથે વધુ સમય રહીને એટલા માટે તમારી થોડી યાદ આવી ગઈ હશે ને, એટલા માટે તમને મળવા આવી ગઈ છે. અને આમ પણ બા, થોડા સમય મારી સાથે રહેશે ને તો એને બધું સમજાઈ જશે કે માની મમતા કોને કહેવાય. અને આમ પણ મને જરાય કેસ કબાડામાં ઇન્ટરેસ્ટ નથી. સાચી વાત ને?
હા, સાચી વાત છે, સાચી વાત છે.
પણ બા છે ને, Shreya ને સાથે મોકલી આપશો ને?
હા.
એમ તમારે 2 દિવસ રાખ્યું હોય તો વાંધો નથી હજી, કા
ના, હવે એને 2 દિવસ તો થઈ ગયા છે ને.
બરોબર હોય તો આજે કહું છું.
અરે, આ બધી વાત છોડો, તમે Shreya દેખાતી નથી, Shreya ને તો બોલાવો. Shreya, Shreya બેટા, આ કેમ મારી વાત નથી સાંભળતી?
આમ તું જોરથી બોલ નહીં,
કિંજલ, કિંજલ, તું બોલાવ ને. માસીની ભાણકી તો લાડકી હોય ને, અને તારી સાથે વધુ રહી છે ને તો તારી સાથે પ્રેમ ને લાગણી વધુ હોય છે. તું બોલાવ ને મારી દીકરીને. Shreya,
તારો અવાજ છે ને હાવ આમ ગઈ ને તો ઓલી કીડી આલી જતો ને ઈ નો સાંભળે. તું જોરથી બોલ.
તમે મૂંગાર્યો ને. કિંજલ, બોલાવ ને મારી દીકરીને.
Shreya.
શું બોલ્યા તમે? માસીને એની ભાણકી વાલી હોય? અરે હવે હા, મારી માસી થઈ ગઈ. એ મારી માસી નહીં પણ મારી માં છે, માં.
અને હું એને ખાલી વાલી જ નહીં, એનો જીવ પણ હું જ છું. અને મારા માટે તો તમે જ મારા માસી છો, સગી માં હોવા છતાં પણ. મારા બા, દાદા, પપ્પા, મમ્મી, આ બધાની લાગણીનો સરવાળો થાય ને અને જે જવાબ મળે ને એ આ Shreya છે. તમે લોકો તો મને પ્રેમ કરવાનો ખાલી ખોટો ઢંગ કરો છો. હકીકતમાં તો તમને મારી નહીં પણ મારી નામનાની ભૂખ છે. અને આ નામના કંઈ એમ જ નથી મળી, એના માટે મારી માએ દિવસ રાત એક કર્યો છે. મારા પરિવારે ભૂખ તરસને ભૂલાવી છે અને મને ઉડવા માટે વિશાળ પાંખો આપી છે. અને તમે લોકો પેલી કોયલની જેમ કાગડાના તૈયાર માળામાં ઈંડા મૂકવા આવી ગયા. તમારા ઘરે બે દીકરી હતી અને ત્રીજી દીકરી આવવાની ખબર પડી તો મને જન્મ આપીને તરછોડી દીધી. અને હવે ખબર પડી કે આ સાચું સોનું છે તો હવે એને લૂંટવા આવી ગયા.
અરે ના બેટા, એવું જરાય પણ નથી. તારું નામ રોશન થાય એમાં અમે ખુશ છીએ અને તારા કમાણીના પૈસાની અમને જરાય લાલચ નથી.
તો પછી શું 8 વર્ષ સુધી તમારી દીકરી બીજા ગ્રહ ઉપર હતી? અત્યાર સુધી એક દિવસ પણ મને ત્યાં રોકાવા ના બોલાવી અને હવે અચાનક? અને તમને લોકોને તો ખાલી મારા પૈસાની જ લાલચ છે, એ તો મને ખબર જ છે. અને એના માટે પણ તમારે મને સફાઈ આપવાની જરૂર નથી પડતી, કેમ કે મેં તમારી બધી વાતો છુપાઈને સાંભળી લીધી છે. અને તમે જે આ પ્રેમ માટે લાગણી આપવા નીકળ્યા છો ને, તો સાંભળી લો, પ્રેમ અને લાગણી તો અભણ છે, જેથી એને ગણિત નહીં આવડે અને એ તમારા ગણિતમાં પણ નહીં બેસે.
અરે ના બેટા, અમે બધા સમજદાર છીએ. તું અમારી સાથે એક વર્ષ તો રહી જો, તને બધું સમજાઈ જશે.
માણસ ગમે તેટલો સમજદાર હોય, પણ જ્યાં સુધી લાગણી નથી સમજી શકતો ને ત્યાં સુધી એ માણસ અધૂરો જ છે. અને તમે લોકો આ લાગણીને ક્યારેય નહીં સમજી શકો. એટલે ચાલો, હું સામેથી તમારી સાથે રહેવા આવું છું.
Shreya, કેમ નર્વસ છે બેટા?
ભાવેશ, પાંજરામાં પુરાયેલા સિંહને જો તમે જંગલમાં છૂટો મૂકી દો ને તો એ શિકાર નથી કરી શકતો, અને હજારો મણ વજન ઉપાડવાની ક્ષમતા ધરાવતો હાથી પણ નાનપણમાં એના ગળામાં બાંધેલી મામૂલી સાંકળ પણ નથી તોડી શકતો. તો પછી આ નાનકડી દીકરીની પાંખો તોડીને એને આકાશમાં કેવી રીતે ઉડાડીશું? જા બેટા જા, તારા માટે આ વિશાળ આકાશ ખુલ્લું છે, તારે મન ફાવે તેમ ઉડી શકે છે.
પપ્પા,
હા બેટા, તારી મમ્મીની વાત સાચી છે. તું તારી જિંદગી ખુશીથી જીવી શકે છે. જા બેટા.
હા બેટા જા. આપણી દીકરી તે આપણી જ છે ને, પછી એના માસીને ત્યાં રહે કે આપણા ઘરે રહે, શું ફરક પડે? આ તો મારી લાલચ હતી ને, આજે મને પસ્તાવો થાય છે. પણ આપણી આ દીકરી Shreya એ મારી આંખ ખોલી નાખી છે.
હા, હવે તું બીજી વાત ધ્યાન રાખજે.
સોરી.
કાંઈ વાંધો નહીં, ચાલો હવે ઘરે જઈએ.
Shreya, તું પાછી આવી ગઈ?
મારો દીકરો પાછો આવી ગયો.
મમ્મી, પપ્પા, દાદા, દાદી, હવે હું તમને લોકોને છોડીને ક્યારેય નહીં જાઉં. માસીએ મને કીધું છે કે હવે તું તારા દાદા દાદી, મમ્મી પપ્પા સાથે હંમેશા માટે રહેજે. હું તને ક્યારેય લેવા નહીં આવું.
અમને બધાને ખબર જ હતી કે અમારી દીકરી પછી આવી જ જશે.
બેટા, દાદાનું રમકડું પાછું આવી ગયું.